ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધાને. કેમ હો ડાયરો, બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસ, નવા બ્લોગ વિડીયોની અંદર. ટાઈમ જો હે અત્યારે બપોરના 2 વાગવા આવ્યા છે અને આ છે ને ભાઈ, આપણે ફાઇનલી આપણી ઘરની સિંગ રહીને એ લઈને જવાનું છે પીલાવવા, એટલે કે માંડવીનું શુદ્ધ સિંગતેલ કઢાવવા. તો આપણે એને કયા ઘાણે જવાનું છે ને માંડવી લઈને એ તમને બતાવું. તો આપણે જો ફાઇનલી ઘાણે પૂગી જ ગયા છીએ. આપણે જવાનું છે પાટિયાળી માંડવરાય મિની ઓઇલ મિલમાં, એટલે કે આપણું પોતાનું જે મિની ઓઇલ મિલ છે ને ત્યાં જ છે. આજ સવારનું આપણે ખેડૂત પિલાણમાં રજા છે. આજ સવારના આપણે ઘરની જે માંડવી રહીને બધી પીલવાનું ચાલુ કર્યું છે, કેમ કે ડબ્બાનો એક મોટો ઓર્ડર આપણે પૂરો પાડવાનો છે. જો કે ઓર્ડર તો ઘણા ટાઈમથી લીધેલો હતો, પણ ખેડૂત પિલાણમાં વારા લખેલા હતા એટલે આપણે ઘરની માંડવી હમણાં નતા પીલતા. પણ આજનો વારો છે ને આપણે ખેડૂતમાં કોઈનો નતો લખેલો, એટલે આજ જો ઘરની માંડવી ભરી અને પીલવાનું ચાલુ કર્યું છે. સવારનું એક જ ધારું આપણે ઘરની માંડવીનું જ પિલાણ ચાલુ છે. પહેલાં આપણે ગોડાઉનમાં જે માંડવી પડી ને ત્યાંથી અવાજમાં એક ટ્રેક્ટર ભર્યું હતું અને અત્યારે વાલ બાપાના ઘરેથી એની માંડવી જે હતી ને એ ભરી આવ્યા આવી. લગભગ 40-45 મણ જેવી માંડવી છે. અને હવે હે ને અમારા ડ્રાઈવર સાહેબને હે ને આપણે ઇન્સ્ટ્રક્શન આપીએ એટલે એ કે આમ તો દબાવો આમ, એટલે હે ને આપણે ટ્રેક્ટર પાછું લાગી જાય. આ છેલ્લા અત્યારે આપણે જે ગ્રાહકને બધા ટ્રેક્ટર ત્યાં પાછા કેવી ને ત્યાં સીધું બધું પિલાણ ચાલુ થશે. આવો જો, આવો જો, આવો જો, આવો જો, આવો જો, આમ રાખો જો, આમ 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 આગળ આવજો. અને આ છે ને ભાઈ થોડીક માણસોની તાણ છે, એટલે ઘરનું પિલાણ છે કોઈ વાંધો નથી. કેમ કે હું ભાઉભાઈ આવાજો આવાજો આવાજો, એમાં હું છે આ બધું કોઈને નોડી જાય ને એ ધ્યાન રાખવું પડે છે. આવાજો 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 આવાજો, બસ હાલો હાલો ભાઈ, આપણું ટ્રેક્ટર એને ફાઇનલી પાર્કિંગ થઈ ગયું છે. અને હવે એને આપણું સિંગનો વારો આવી ગયેલો છે, એટલે સીધી આપણે સિંગ ઓરવાની છે. આ સવારના જો મસ્ત મજાના હાલે છે. જો આટલા કોથળા ખાલી કરી નાખ્યા ને ઓલા બધા ઊભા કોથળા દેખાય ને એ આજ આપણે જેટલી સિંગ પીલી ને એનો ખોળ હે. બાકી કાલનો જે કાંઈ હતો ને તો આપણે વ્યવસ્થિત સવારના ખોળમાં આવીને ગોઠવી નાખ્યો. અને હવે હે ને ઓલું જે રહ્યું ને એ કોથળા બધા ફૂટી ગયા હતા. આપણે અહીંયા ગોડાઉનમાં ગયા હતા ને એ જ્યાં આંકડિયાથી સિંગ રાખી હતી એમાંથી. એટલે હવે જો આપણું આ પાછું ચાલુ કરવાનું છે. અને આજ અમારે કારીગરમાં છે હલર વિભાગમાં વાલભા છે, મોટા ઘાણે ઉઘડા બાપા, નાના ઘાણે હું, અને ફિલ્ટર વિભાગમાં આવું ભાઈ ને ભાવુભાઈ બે છે. કેમ કે ઓલો ફિલ્ટર જે કાલે જામી ગયો હતો ને એ સાફ કરવાનું ચાલુ છે અને ડબ્બા ભરવાનું ચાલુ છે. એટલે આજ બહુ જાજુ બધું કામ છે, માણસોની પણ કાંઈ છે. એ હાટું થઈને જો ઓલક્યુરની દુકાનો આપણે બંધ રાખી છે. અને એક વખત જોઈ લો આપણું મિની ઓઇલ મિલનું સરનામું ને એવું જાણી લો ભાઈ. Mandavrai mini oil mill, Modhuka Botad road, પીરની જગ્યાની બાજુમાં પાટિયા આવે, બરોબર. જો આ રસ્તો જે રહ્યો ને એ આપણે આમ વ્યો જાય બોટાદ બાજુ અને આ બાજુ જાય મોઢુકા બાજુ, અને રસ્તા માથે જ આપણી દુકાનો આવેલી છે. જો 9 શટર છે આપણી દુકાનોના, એમાં એન્ટુરના છેલ્લા 3 જાય એ ઘાણો છે અને ઓલક્યુરના બેમાં ફિલ્ટર વિભાગ ને ઓલક્યુર આપણે હાર્ડવેરની દુકાનો એ અત્યારે બંધ છે. બંધ છે એટલે કે માણસો નથી કોઈ બહાર બેહવા, શટર બધા પાડી દીધેલા છે. તો હાલો હવે હેઠા ઉતરી અને પાછા લાગી જાય ધંધે. અત્યારે રાતના 11 ને આપણે સવારના ઘાણા ચાલુ કર્યા હતા ને તો અત્યાર સુધી ઘાણા ચાલુ હતા અને અત્યારે તો ઘાણા બંધ કરી અને પૂરા પાડી દીધા છે. અને ફિલ્ટર વિભાગે તે જો હવે બધું ઢાંકવાનું ને એવું કામ હાલે છે. આજ હે ને ભાઈ એક તો થોડોક ઘાણાએ હેરાન કર્યા અને એક આ ફિલ્ટરે હેરાન કર્યા. કેમ કે એ ફિલ્ટર જો ને એ આપણે 150 ડબ્બાનો ટાર્ગેટ હોય કે 150 ડબ્બા ફિલ્ટર થાય ને પછી જ જામશે. કાલે સાંજે આપણે આમાં તેલ ચડાવ્યું હતું ને એ આજ 50 ડબ્બા કાઢ્યા ને કાં જામી ગયો. એ પછી આપણે શું કહેવાય ઘરની માંડવી જે પીલી ને એમાંથી 50 ડબ્બા જેવું નીકળ્યું હતું. થોડીક વાલ બાપાની એની ભરીને લાવ્યા હતા બપોરે, એ પીલું હતું. એવડા એ લગભગ 10 ડબ્બા નીકળ્યા ને એ પછી બંધાવળીથી 3 કટકા આવ્યા હતા ખેડૂત પિલાના, એ બધું આમ શું કહેવાય ભરવાનું ચાલુ કર્યું ને કાં એ ભાઈ જામી ગયો. પછી આ ફિલ્ટર ચાલુ કર્યો, મેન ભાવુભાઈએ તાત્કાલિક એ ફિલ્ટર સાફ કર્યો, એમાંથી જો આ મટીરિયલ રહ્યું ને એ નીકળ્યું. અને અત્યારે છે ને આ ફિલ્ટરને ઓલો ફિલ્ટર હાલતા, હવે આ ફિલ્ટરને કાલે સાફ કરવાનો છે અને એમાં એટલા હેરાન થાવું ને કે એની તમે વાત જ જવા દો. હવે જોયું કેમ થાય છે કાલ. બાકી જો આજ આપણે ઘરની જે સિંગ પીલી ને એના ડબ્બા નીકળ્યા ને એ જો અહીંયા થપ્પી મારી દીધા છે. આમાંથી લગભગ 5-6 જેવા તો વેસાઈ જ ગયા હતા. એમાં બે સીધા લાઈવ ભાઈ આવ્યા હતા ને ગ્રાહક, એમને જોતા હતા તેને જ દીધા. અને 4 ડબ્બા હમણાં બંધાવાળા પીલાવા આવ્યા હતા ને એ લઈ ગયા. એટલે ટૂંકમાં એ રીતનું કામકાજ હાલે છે. અને હવે જો દુકાનો એવું બધું બંધ કરીને નીકળવી અને કાલે તે પાછું ખેડૂત પિલાને જ હાલવાનું છે આખો દિવસ. સવારના પોરમાં આપણે કેવું ગામ, અરે કેવું ગામ બોલ્યું, ખાકડીથી આવવાના છે લગભગ 100 મણ જેવી સિંગ લઈને.
ખાકડી.
તો એ પિલાણ ચાલુ થવાનું છે. તો એ રીતનું કામકાજ હાલ છે કાલનું.
બ્લોક બ્લોક બસ. તો હાલો હવે જો બધા બ્લોક બ્લોક કરી દેવી બંધ અને ટાઈટ ભાઈ ફૂલ છે, પણ આપણી પાસે આ ગાડી છે એટલે વાંધો નહીં આવે. અને જગુભા અને ભાઉભાઈ બે ગયા છે આમ ઢોરા આવ્યા છે ને તો એને પાછા મોઢુકા બાજુ તગડવા. બાકી હવે જો આ એક શટર ઉઘાડું છે ને એને તાળું દેવાઈ જાય એટલે નીકળી જાય ઘર બાજુ. પછી દિવસની મસ્ત મજાની હવા પડી ગઈ છે અને આપણે જો ઘરેથી સિરાવી અને હવે નીકળી જાવી ઘાણે જવા. અને આજ છે ને ભાઈ ખેડૂત પિલાણ ચાલુ કરવાનું છે અને ટાઈટ છે એને તમે વાત જ આવે જો ભૂકા કાઢી નાખે એવી ટાઈટ છે.
વાત જ જાવે.
મોજ જોઈ લો અમારે ભગતની હરખાઈ તમે જુઓ છે આમ ટાઈટ જેવું નામ ખરું કા ભગત ટાઈટ આવે જ.
કાઢે નથી ભાઈ, નકર તો ભાઈ
એમાં એવું છે આજે ને ભાઈ ઇકો અત્યારમાં અમારે ભા છે ને એક ખેડૂત આવ્યા છે આપણે હાંકડી ગામથી.
આ કાઢી છે.
હાંકડી છે ને મગજમાંથી નીકળી જાય છે ઘડીએ ઘડીએ, તો એ વહેલા વહેલા પૂગી ગયા છે ને એટલે ભા અત્યારનો દૂધની બણ ને ઠેલો ને સાવી ને એવું બધું લઈ અને વ્યા ગયા છે ઘાણે. એટલે હજી જો કે ટાઈમ તો લગભગ કેટલા વાગ્યા હશે ખબર છે? હજુ તો ખાલી 8 જ વાગ્યા છે. 8 વાગ્યા છે ને કાં એ લોકો પૂજી ગયા છે. એટલે આપણે રોજ ઘરેથી નીકળવાનો ટાઈમ એ 8 વાગ્યાનો જ હોય છે, પણ ભા વીઆઈ ગયા એટલે અમારે મોડું થઈ ગયું.
એ દર વખતે અમારે પેલા જ પહોંચી જાય છે એટલે
જો કુરકુરિયા આવ્યા, કુરકુરિયા. એ ભાગો ભાગો ભાગો.
હા, ગલા એટલા બધા છે ને.
એટલે આપણે આખું ટોળું છે હો, જોયું
ગલી ટાઈગર છે બધા.
ટાઈટ ના એ બસ બેટા.
એ ના નહીં કરું. એક તો આમ કઈ લાયા નહીં છે આપડા. મને શું ખબર આયા છે.
ભાગો ભાગો ભાગો. જગુભા સ્પેશિયલ હાંસવે છે રોજ આને. અમારે જગુભા હે ને આને રોજ દૂધ પાવા આવે છે.
હાલવા દે.
એમાં એવું છે પેલી કૂતરી જે છે ને એ મરી ગયું છે, એટલે એની
હાલો જો જો રેઠિયાર આવ્યો તમારો ડો ભહો. હજી કામ કઈ કરવું નથી નકર
હા, હતા ના આવડતું લ્યા.
માં છે ને બિચારી દેવ થઈ ગઈ છે. તો જગુભા હે ને આવડે આને દૂધ પાવા આવે અને રોટલો ને એવું બધું લાવે. અને જો આ રેટિયા ખાઈ પીને ધરાઈને નીકળ્યા અત્યારમાં. અને સુખના સૂરજ દાદા ટૂંક જ સમય આમ તો નીકળી ગયા લાગે છે. આ મકાન આડા આવતા હોય એવું લાગે છે, દેખાતા નથી.
ગલુડિયું શું છે ને
પણ હાલો પાવ પીવો કાધું.
ઓઇલ ભાળો ને
તે પાયા
આપણે તમે પાળો મત, તમે જીવ જોખમ નાખો, તમે પાળો એ રહેતો છે
તો હાલો હવે ને ફટોફટ ઘાણે પૂજવીએ ને ઘાણે જાય અને બધા
ભારે રફડા.
તો હાગમતા હાથે હાથ પાળો એટલે ઉપલી જાય.
દુકાનોના શટર ને એવું બધું ખોલવી દેવા બધી કરવી અને પછી કરી દેવી માતાજીનું નામ લઈને ઘાણો ચાલુ. અને આજ આખો દી ખેડૂત પિલાણ ચાલવાનું હે. આ આવ્યા એ લગભગ 100 મણ જેવું લઈને આવ્યા છે મારા અંદાજથી.
અને દર વખતે અમારે પેલા એ દર વખતે અમારે પેલા જ પહોંચી જાય છે.
પછી એક બે બીજા આવવાના છે.
આગળ ફોન જ કરે કે ભાઈ
અમે પેલા ત્યાં ને ઓલા છે તો ઈવડા આવ્યા ને તો એને પેલા કોઈક બીજા આવી ગયા હતા. ઈવડા એ અમારા ગામમાં પૂજ્યા ને કાંઈ એને પેલા એક બીજા આવી ગયા હતા. અત્યાર સુધીમાં આપણે ઘાણો ચાલુ કર્યો ને એ પછી પહેલી વખત એવું બીનું છે કે ઈવડા એનો પહેલો વારો ચાલુ થાય છે. નકર ઈવડા એ ત્યાંથી પહેલો વારો એનો આવે ને એ હાટું ફટ નીકળે. અહીંયા આવે ને કે એને પેલા કોક પૂજી ગયું વહેલા કે. એટલે આજ લગભગ એવું બીનું છે કે પહેલો વારો એનો ચાલુ થાય છે. કા ભગત?
હા,
બાકી જો હવે નીકળી ગયા આવી અને થોડો થોડો ઝાકળ દેખાતો હોય છે, થોડો થોડો માપનું માપનું ઝાકળ છે, બહુ ઝાઝો નથી. તો હાલો હવે છે ને ભાઈ ઘા પૂજવી અને જઈને સાફ સફાઈ ને એવું બધું કરી, દીવાબત્તી ને એવું બધું કરી અને માતાજીનું નામ લઈને મૂકવી ઘાણા વેતા. અને આગળનો વ્લોગ છે ને એ અહીંથી પાછો ચાલુ થાય છે આજનો.